जी तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। ભારત માતા કી જય! ભારત.
ભરૂચના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના ગ્રાઉન્ડ ખાતે આવતીકાલે તારીખ 6 માર્ચના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલી ઉપસ્થિતિ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં વિકસિત ભારત વિકસિત Gujarat નારી શક્તિ વંદનાનો રાજ્યકક્ષાનો કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. જેના ભાગરૂપે Bharuch ભારતીય જનતા પાર્ટી MahilaMorcha અને Bharuch તાલુકા અને શહેરની મહિલાઓ, સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓની મહિલાઓ મોટી સંખ્યામાં એકત્ર થઈ ShaktiVandana કાર્યક્રમની જાગૃતિ અર્થે પદયાત્રામાં જોડાઈ હતી. આ પદયાત્રા ભરૂચના શક્તિનાથ ગ્રાઉન્ડથી નીકળી માતરિયા તળાવ ખાતે સમાપન થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભાજપની કાર્યકર બહેનો જોડાઈ હતી.
નારી શક્તિ વંદના કાર્યક્રમો ફેબ્રુઆરીથી શરૂઆત થયેલી હતી, તે આજે નારી શક્તિ વંદના પદયાત્રા સ્વરૂપે આજે છેલ્લો દિવસ સમાપન છે. 2024ના ઇલેક્શનમાં જે મોદી સાહેબનું, વડાપ્રધાનનું જે સપનું છે કે જેમ બને એમ બહેનોનું જે એટલું મતદાન થાય, એ પ્રમાણે આજે અમે આ રેલી, પદયાત્રા રેલી કાઢી છે.